હાલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Avnavi vangio & desi nushkhao channel પર. આ છે ખાટા મીઠા ખટુમડા. આ ખટુમડાને આપણે આખું વરસ ટેસ્ટ માણવો હોય આ ખટુમડાનો, તો આપણે શું કરવું? તો આ ખટુમડાને આખું વરસ આપણે રાખવા માટે આપણે આજે આનું બનાવવાના છીએ અથાણું, ખાટું ને મીઠું. તો સૌથી પહેલાં આપણે આને બોરો ચડાવવાનો છે. તો ચાલો પહેલાં બોરો ચડાવી દઈએ. બોરો ચડાવવા માટે આપણે મીઠું નાખશું, હળદર, અને ચપટી હિંગ. આપણે બધું મિક્સ કરી નાખવાનું છે અને આપણે 1.5-2 દિવસ આને રહેવા દેવાનું છે, બધામાં બોરો ચડી જાય ત્યાં સુધી. થોડી થોડી વાર આપણે આને ઉપર નીચે કરતું રહેવાનું છે, જેથી બધામાં એક સરખો બોરો ચડી જાય. આપણે આમળામાં બોરો ચડી ગયો છે, આપણે 2 દિવસ રાખેલું હતું. હવે આપણે આને કાઢીને તડકે સુકવવાનું છે કલાક સુધી, જેથી એનો ભેજ ઉડી જાય. સાવ કોરા થઈ ગયા છે. આપણે એક વાસણમાં લઈ લેશું. આમળામાં આપણે 2 ચમચી વિનેગર એડ કરશું, જેથી આમળા આપણા બગડે નહીં. આપણે આને વિનેગરમાં મિક્સ કરી દઈશું આમળાને. આમાં વધારે પડતો ભેજ હોય છે એટલે આ જલ્દી બગડી જતા હોય છે, માટે આપણે માત્ર 2 ચમચી વિનેગર એડ કરી દઈશું તો પણ આપણું અથાણું આખું વરસ બગડશે નહીં. 2 ચમચી વિનેગર એડ કર્યા પછી આપણે આને એક બાજુ મૂકી દઈશું. હવે આપણે બાકીનો મસાલો જોઈ લઈએ. આપણે મસાલામાં લીધા છે ધાણાના કુરિયા, મેથીના કુરિયા, રાઈના કુરિયા. આપણે રાઈ પણ લીધી છે, વરિયાળીને જીરું ખાંડીને લીધું છે, ગોળ લીધો છે, થોડું આપણે લસણ પણ મોટું મોટું કટિંગ કરીને લીધું છે, અને વઘાર માટે લવિંગ, મરી અને એક તજનો ટુકડો. બાકી આપણે પાછળથી એડ કરશું ચટણી, હળદર અને મીઠું. આપણા ફોતરાવાળી આખી રાઈ લીધી છે, એને થોડી અધકચરી ક્રશ કરી લેશું.
આપણે ફેરવવાનું છે. આપણે એક વાસણમાં તેલ લઈ લીધું છે ને હવે ગેસ ચાલુ કરી દેવાનો છે અથાણું બનાવવા માટે. તેલને ગરમ થવા દેવાનું છે. ગરમ થઈ જાય એટલે આપણે એક ચમચી હિંગ નાખી દઈશું અને ગેસને આપણે ધીમો કરી દઈશું. હવે આપણે વઘાર માટે મરી, એક ટુકડો તજનો અને લવિંગ આપણે વઘારમાં નાખશું આખા. હવે આપણા રાઈ, હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને હવે બાકીની સામગ્રી નાખશું. રાઈને ફૂટવા દેશું, થોડી વાર ઢાંકી દેશું, રાઈ ફૂટે છે એટલે. હવે આપણે રાઈના કુરિયા નાખશું. રાઈ નાખ્યા પછી આપણે ગેસ બંધ કરી દીધો છે તેલ થઈ ગયા પછી. હવે આપણે મેથીના કુરિયા નાખશું. આપણે લસણના ટુકડા હતા એ આપણે એડ કરી દઈશું. અત્યારે આપણો ગેસ બંધ છે. હવે થોડું તેલ ઠંડુ પડે પછી આપણે બાકીની સામગ્રી એડ કરવાની છે. આપણે ધાણાના કુરિયા એડ કરશું. ને થોડી આપણે જીરું ને વરિયાળી ક્રશ કરેલી હતી એ હવે એડ કરી દઈશું. આપણે થોડી હલ્દી પાવડર, આપણે ધાણાના કુરિયા અને વરિયાળીની થોડું તેલ ઠંડુ પડે પછી જ નખાય, બાકી બળી જાય. ઉકળતા તેલમાં આપણે રાઈ ને મેથી ને એ જ નાખવાનું. હવે આપણે ગોળ એડ કરી દઈશું. આપણે ગોળ સેજ તેલ ગરમ છે એટલે ધીમે ધીમે ઓગળી જશે. હવે આપણે ચટણી એડ કરશું. આ બધું થોડું તેલ ગરમ હોય ત્યારે જ એડ કરી દેવાનું.
ચટણી સૌથી છેલ્લે જ નાખવાની, બાકી ચટણી આપણી બળી જાય. આપણે આમળામાં જે બોરો ચડાવ્યો, પછી આપણે તડકે સુકવ્યા અને પછી આપણે છેલ્લે વિનેગર ભેરવ્યું. આ પ્રોસિજર કરવી ખૂબ જ જરૂરી છે, કારણ કે આમળા બહુ જ ભેજવાળા હોય છે. આપણે આ પ્રોસિજર ન કરીએ તો આમળા જલ્દી બગડી જાય. હવે આ પ્રોસિજર આપણે એક વખત કરી લઈએ તો આપણું અથાણું આખું વર્ષ નહીં બગડે. હવે આપણે આમળા એડ કરી દઈશું. આમાં તેલ ડૂબે એટલું જ રહેવા દેવાનું, એકદમ ઓછું નહીં રહેવા દેવાનું. ઓછું લાગે તો આપણે પાછળથી થોડું ફેરવી દેવાનું. આપણું અથાણું બનીને તૈયાર છે. હવે આપણે આને ઠંડુ થવા દેવાનું. આપણે અથાણું કેટલું બનીને તૈયાર થયું છે એ અંદાજ પ્રમાણે આપણે આમાં મીઠું નાખશું, કારણ કે આપણે આમાં બોરો ચડાવ્યો એટલે આમળામાં મીઠું ચડેલું જ છે. હવે આ મસાલા પૂરતું જ આપણે મીઠું નાખવાનું છે, બાકી આપણો મસાલો ખારો ન થઈ જાય. આપણે 1 ચમચી મીઠું નાખ્યું છે. હવે બધું મિક્સ કરી નાખવાનું. હવે આપણે આને ઠંડુ થવા દેવાનું છે. આપણું અથાણું ઠંડુ પડી ગયું છે. હવે આપણે લઈ લેશું. તો તૈયાર છે નાના આમળાનું ખાટા મીઠા ખટુમડા નું ખાટુ મીઠું અથાણું. જો તમને આજની આ મારી રેસીપી પસંદ આવી હોય તો રેસીપી લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.